અરે મસ્ત પવન આવે એમાં આ પંખાનો. મસ્ત ફૂલ છોડા મસ્ત લીધા છે. સુવાની પણ બહુ મજા આવી અહીંયા ઉપર ઉપર આકાશ અને આ પવન.
કુદરતી. અને અત્યારે કેવું છે સાહેબ, ગતાનુગતિકો લોક આ, કે આંધળું અનુકરણ, કે ગાડરિયો પ્રવાહ, એમ કે એક જે પ્રવાહમાં જતા હોય ને એ પ્રવાહમાં એટલા બધા માણસો જાય કે પછી ત્યાં એ રોજગારીની તકો જ રહેતી નથી. હા, એનામાં એ પછી આ માનો કે સિવિલ સર્વિસીસની આ બધી ઈચ્છા હોય તો પણ આ ફિલોસોફી બહુ ઉપયોગી થાય.
બહુ.
કે માનો કે ચાલો એને લાલ લાઇટવાળી ગાડીને એમ કે આમ કંઈક સમાજમાં એને એવી પદની હોય ઈચ્છા, તો ટીડીઓ છે, મામલતદાર છે, કારણ કે ડાયરેક્ટ તો કોઈ કલેક્ટર ના બને એમ હોય, પણ એના માટે તો હા.
હોય ઓછા યુપીએસસી વાળા હોય છે.
અને એ કેવું સાહેબ, એ બેઝ છે ને તો 12મા પછી આખો બેઝ પેલો હોય ને કે જે બાળકને, અને એ 7 વર ખોવાઈ જવું પડે, કે ઘણાને ખબર જ નથી હોતી કે આ સંતાન એને બે છે કે એક છે, ત્યારે એ વસ્તુ, કારણ કે બહુ ટફ છે, 1 લાખ લોકોમાંથી એક વ્યક્તિને એમાંથી એ પદ મળે.
હા, ટાર્ગેટ જ હોય એનો, 12મા પછી તરત જ ટાર્ગેટ હોય. ખોવાઈ પડતું. હા, એ એક પદ ઉપર પહોંચે છે. આ પદ મળે છે, આ પદ મળે છે. હા.
અને એમાં બધી રીતે કે ઘણા બધા સંજોગો હોય, માનો કે ઉંમર છે, પછી સમાજના પ્રશ્નો છે, ઘરના પ્રશ્નો છે.
હમ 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 હમ
અત્યારે મારે ભત્રીજો તૈયારી કરે, વચ્ચે ગયા વખતે એને નેગેટિવિટી આવી ગઈ કે હું આજે આટલા પદ માટે પેલું કરું છું પ્રયત્ન, એ પ્રયત્ન કર્યા પછી મારી ઉંમર આટલી થશે, મને નહીં મળે તો પછી મારે યોગ્ય છોકરી, પછી મારા પપ્પાને કોઈ એમ કહેશે કે તમારો છોકરો આટલી મહેનત કર્યા પછી બેકાર છે, તો આવા બધા પ્રશ્નોને કારણે નાસીપાસ થયું.
હમ આવે. હમ
પછી મેં એને <clears throat> Tusharbhai Sumra છે ને આપણે ભરૂચમાં કલેક્ટર, અત્યારે રાજકોટમાં મ્યુનિસિપલ કમિશનર, એની પાસે મોકલ્યો.
હમ હમ
સાહેબે એને 2 કલાક આપી એના બંગલે.
હા.
2 કલાકમાં એને પોતાનો પર્સનલ નંબર આપ્યો અને કે મેં 5 એટેમ્પ્ટ કર્યા છે, 5મા પ્રયત્ને હું આ મેં ક્લિયર કરી છે.
હમ બસ.
આ કોઈ સામાન્ય વસ્તુ નથી. જો આ ફાઇલું પડી ને, મારે આને 5 મિનિટમાં આની સહી કરવાની છે અને આને વાંચવાની પણ છે, એમને નથી કરવાની.
હમ હમ
મારી એક સહીથી એના પ્રત્યાઘાતો છે, એમનું પરિણામો છે, બધું મારે વિચારવાનું છે ને મારે સહી કરવાની.
બધું ઘણું બધું પડશે. હમ
આ પદ મળ્યા પછી એવું નથી કે આ તો આ રાજાશાહી છે કે સાહેબ જિલ્લાના રાજા છે એટલે એને તો આ સરસ મજાની ગાડીઓમાં ફરે.
રાજા છે, આ બરાબર છે. એવું નથી. સાચી પરીક્ષા તો પછી ચાલુ થાય છે, કલેક્ટર થયા પછી.
એટલે પછી એ પરીક્ષા પછી શરૂ થાય છે કે એ દેખાતું નથી પ્રેશર તમને, કે અમારે અમુક નિર્ણયો એટલી સેકન્ડમાં, માઇક્રો સેકન્ડમાં લેવાના થતા હોય છે કે આ પરિસ્થિતિમાં શું કરવું એમ.
હમ હા, લેવાના હોય છે. હા હા, બરાબર.
એટલે ઈ બધી વસ્તુ માટેનું પેલું તમારું હોય કમિટમેન્ટ છે, મહેનત છે, ને એમાંય ક્યાંય નેગેટિવિટી આવે એટલે પૂરું.
હમ પૂરું થઈ.
તમારો ગોલમાં ક્યારેય નેગેટિવિટી આવી જ ન જોઈએ. એક જ લક્ષ્ય, એટલે એ લક્ષ્ય મૂકેલું
છોકરાઓને શું થાય છે ખબર? છોકરાઓની ઉંમર હોય છે અને 30-32 વર્ષનો છોકરો થઈ જાય ને પછી ડિપ્રેશનમાં સરી જાય છે, સફળતા ન મળે તો.
ન મળે તો.
અને એ ડિપ્રેશન બહુ ખરાબ હોય, એ ઉંમરનું ડિપ્રેશન, કારણ કે પછી એ ટોચ ઉપર પહોંચ્યો હોય છે.
હા,
તો ટોચ ઉપરથી હોય કેવું ખબર? હું માનો કે ઓરલ જીપીએસસી લેખિત પરીક્ષા રિટર્ન પાસ થઈ ગયો અને રિટર્ન પાસ થઈને ઓરલમાં જવું હતું ને ત્યારે મને એવું ડિપ્રેશન આવ્યું હતું કે હું ટોચ ઉપર ચડી ગયો છું, હવે ઇન્ટરવ્યૂમાં ફેલ થાય તો મેં રિટર્ન પાસ કરી એનો અર્થ કાંઈ નથી. એટલે આ સમય એવો હોય છે કે એમાં સમયનું રોકાણ કર્યું હોય છે. એને બીએ, બીએસસી જે કંઈ ડૉક્ટર થવાનું હોય, એન્જિનિયર થવાનું હોય, બધું છોડ્યું હોય, એ છોડીને યુપીએસસીનો ટાર્ગેટ લઈને એ ચડ્યો હોય અને એમાં પાંચ પાંચ પ્રયત્ન સુધી સફળ ન થાય એટલે ડિપ્રેશનમાં ન આવે એવું બને નહીં.
હા હા હા
અને એ ડિપ્રેશનમાં આવે ને પછી એમાંથી એને બહાર કાઢવો પણ મુશ્કેલ થાય. એટલે ઘણી વખત શું થાય કે એવા 100 વિદ્યાર્થી હોય ને એમાંથી એક વિદ્યાર્થી સફળ થાય છે અને બધા ડિપ્રેશનમાં બીજા 99 વિદ્યાર્થીઓ પાછા પડે અને ખોવાઈ જતા હોય છે.
હા,
એ તો આપણને ક્યાંય દેખાતા જ હોતા નથી, એ તો અદ્રશ્ય થઈ જતા હોય છે.
દેખાતા. પણ એક વસ્તુ કેવી સાહેબ કે આ જે યુવાનો હોય ને, માનો કે એના માટે એક જ રસ્તો છે કે શ્રીમદ ભગવદ્ ગીતા. કે માણસ એકવાર શ્રીમદ ભગવદ્ ગીતા વાંચી લે ને તો પછી એને ડિપ્રેશનનો સામનો ન કરે.
હમ. હા, તો એટલે
માનો કે હું જીપીએસસી ક્લિયર થઈ ગયો, ક્લિયર થયા પછી ઇન્ટરવ્યુ મેં સારી રીતે ફેસ કર્યો, પછી નપાસ થયો તો માનવ દેહ લઈને આવ્યા છે, એટલે એક ક્ષણ એવું થાય કે આવું કેમ એમ, આપણને હાથમાં આવેલો કોળિયો અથવા તક છે એ નીકળી જાય, હાથમાંથી સરી જાય.
હમ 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 હમ.
પણ બીજી ક્ષણે બે દી પછી એવું થાય કે ભગવાન જે કરે એ સારું કરે. આપણા હાથમાં તો નથી કોઈ પદ પ્રાપ્ત કરવું, એ તો ઈશ્વરના હાથમાં છે.
ઢુકડું રાખ કે બેટા, બેસી જાય ને તો નકર અવાજ ના આવે.
તમે મહેનત કરો, મહેનત કરવી એ તમારા હાથમાં છે, પણ એનું ફળ છે એ તો ઈશ્વર આપે છે.
હમ હમ
કદાચ તમે જીપીએસસી ક્લિયર થઈ ગયા, ઇન્ટરવ્યુમાં એવું બને છે કે તમારું ચયન નથી થતું, તમે બીજો પ્રયત્ન કરો કે ત્રીજો પ્રયત્ન, પણ એ પ્રયત્ન પછી તમારે એવું નથી વિચારવાનું કે આવું કેમ થાય.
હમ હમ.
નસીબને તો જીવનમાં ક્યારેય કોસવાનું નથી, કારણ કે નસીબ તો બધાના બહુ બળવાન છે.
હા, બરાબર છે, પ્રયત્ન કરતો.
હંમેશા નીચે દ્રષ્ટિ કરવાની.
હા, બરાબર છે.
દાખલા તરીકે હું શિક્ષક છું તો મારે એ વિચારવાનું છે કે લાખો યુવાનો એવા બિચારા છે કે જેને આ પદ માટે એ લોકો સ્વપ્ન જુએ, તો મારી પાસે શિક્ષકત્વ તો છે, હું શિક્ષક તો છું જ, તો હજી મારું સ્વપ્ન કેવું છે કે હું પ્રાધ્યાપક બનું તો હું સમાજની, રાષ્ટ્રની વધારે સેવા કરી.
સપનું હોય. હમ હમ.
પણ ઈશ્વર એમ ઈચ્છે છે કે તું જ્યાં છો ને ત્યાં તું શ્રેષ્ઠ આપી શકીશ અને ત્યાં તારું યોગદાન સારું હશે.
તારું સારું, એટલે આપણે ત્યાં.
ન થાય તો મારે બીજું એ વિચારવાનું પોઝિટિવ જ, એવું નહીં કે મારું નસીબ ખરાબ છે ને ભગવાન મને આ પ્રાધ્યાપક બનાવતા નથી અથવા, એટલે ઘણીવાર યુવાનો આ વિચારતા જ નથી કે આ લોકો જીપીએસસી નથી થયા તો એની પાસે ટેલેન્ટ તો પુષ્કળ છે, એવું તો નથી.
હા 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 હા, બરાબર. હા, હું અહીંયા છું. હા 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 હા
પણ ઘણીવાર કેવું છે પછી આ લોકો જેમ કહેવાય ને કે માનસરોવરના હંસ હોય, પછી એને એ સરોવરની સાથે તો એ જીવનની એનું એવું હોય, પછી એને એ પાણી સુકાઈ ગયું હોય અથવા બીજા કોઈ કારણસર ખાબોચિયામાં જાવ ને કાદવોની અંદર ને આ ડેટકાઓ સાથે રહેવાનું થાય એટલે એને બહુ તકલીફ થઈ.
હા.
એમાં એ લોકો સાનુકૂલન સમાયોજન એ સાધી નથી શકતા.
ના, નથી સાથી સર.
તો ઘણીવાર કેવું છે કે આ યુવાનો એ કેવું હોય કે એક વખત તમારા પાસે પગથિયું આવી જાય ને સાહેબ, એટલે જીવનની અડધી સમસ્યાઓ હલ થઈ જાય. માણસ જે નાસીપાસ થઈ, આર્થિક રીતે નાસીપાસ થાય, એટલે એને કેવું વિચારવાનું, માનો કે એક સાકરિયા સાહેબ હતા ડેપ્યુટી કલેક્ટર અહીંયા, તે માણસ વચ્ચે આ બધી મહેનત કરીને એ ખેતી કરવા માંડ્યા.
હા, એક આર્થિક રીતે થાય છે. હમ. હા હા.
ખેતી કરતા કરતા ફરી પાછા શૈલેષભાઈ સગપરિયાના સંપર્કમાં આવી કીધું કે ભાઈ તમે તૈયારી કરો, ક્લર્કની તૈયારી કરો, ટેલેન્ટ તો હતો ને ભાઈ. એ ક્લર્કમાં લાગી, પછી ટીડીઓમાં ગયા, ડેપ્યુટી કલેક્ટરમાં ગયા. તો ઘણીવાર એવું હોય કે એવું નથી કે તમારો રસ્તો આઈએએસ તમે નથી થતા, આઈપીએસ નથી થતા, તો બંધ થઈ જાય.
હમ.
તમે જીએસ કેડરની કોઈ એક્ઝામ આપો, તમે ટીડીઓ થઈ જાઓ, તમારી પાસે ટેલેન્ટ હશે તો તમે પ્રમોશનથી ડેપ્યુટી થશો, તમારું એટલું સારી હશે તમારું પાસે ટેલેન્ટ. કદાચ ઘણીવાર કેવું સાહેબ, ઇન્ટરવ્યુમાં કોઈ તમને 5 મિનિટમાં માપી ન શકે તમારી પાસે કેટલું ટેલેન્ટ છે, તમે કેટલા ચારિત્રવાન છો, તમારું જેને કહેવાય કેરેક્ટર કેવું છે, તમારી હોશિયારી કેવી છે.
ના સર, હા બરાબર. હા બરાબર. હા હા હા.
તમને 2-5 પ્રશ્ન પૂછ્યા એ જ તમને ન આવડે તો એનો મતલબ એ નથી કે તમે અનક્વોલિફાઈડ છો કે તમારામાં લાયકાત નથી કે તમે નહીં ચાલી શકો.
બરાબર. નો આવે, બરાબર. સારામાં સારો એક નટ બેસી ગયો ને કલાકાર, તો ચરિત્રવાન હોવાનો અભિનય ન કરી શકે હોતે.
હા હા,
એટલે એ ઇન્ટરવ્યુથી માણસને કોઈ માપી નથી શકાતો.
ઇન્ટરવ્યુ તો એમાં માપી ન શકે. તો એ વ્યક્તિને પાછી બીજી પણ તક છે કે માનો કે પ્રમોશનથી ઘણીવાર ગુજરાત કેડરના લોકોને નથી, આ ટૂંકમાં જીએસ કેડરને પછી એ પ્રકારનું પ્રમોશન આપીને ત્યાં જઈ શકે. એટલે યુવાનો છે ને આ તબક્કે એટલા નાસીપાસ, પણ એક વખત એને એ પોઝિટિવિટી હોય ને કે જે થાય સારા માટે થાય.
હા, જઈ શકે.
હા, એવો ભાવના ન હોવી જોઈએ કે તમે બેઠા રહ્યો, જે થાય સારા માટે થાય, એવી નાસીપાસ ભાવના નહીં, કાંઈ કર્યા વગર તમે એમ કહો.
હા, એમ ને. ટૂંકમાં ડિપ્રેશનમાં આવે એવી પરિસ્થિતિ ઊભી થાય ને ત્યારે માણસે વિચારવાનું કે ઈશ્વર મારા માટે આ માર્ગ મને આપ્યો છે, આ રસ્તો આપ્યો ને આ કામ આપ્યું છે, એ મારે કરવાનું છે.
હા હા, આપ્યો છે, પ્રયત્ન કરવાનો છે તમારે,
એટલે આધ્યાત્મિક શક્તિ છે ને, આધ્યાત્મિકતા છે ને, એ માણસને ખરેખર ડિપ્રેશનમાંથી બચાવે છે.
બચાવે છે, પાવર છે.
અર્જુન જેવો અર્જુન હતો, વિષાદ યોગમાં આવ્યો, પેલો જ આપણો અધ્યાય ગીતાનો વિષાદ યોગ છે.
હા હા હા
તો એ વિષાદમાંથી ખરેખર એનો સરસ કહેવાય ને, એનો કાઉન્સલિંગ કર્યું કૃષ્ણએ, અને એ વિષાદ યોગમાંથી કાઢીને યુદ્ધ કરાવ્યું ને યુદ્ધનો માનો વિજેતા બનાવ્યો એમ.
હા, કૃષ્ણ. હા હા,
એટલે આધ્યાત્મિક શક્તિ, આધ્યાત્મિક જ્ઞાન, આધ્યાત્મિક વિચાર, આધ્યાત્મિક જીવન એ ખરેખર એક હુકમનો એકો છે, માણસને બચાવે.
છે. અને
પણ આર્થિક રીતે તું કે ને કિશોર, આર્થિક રીતે એક વખત પગભર થઈ જાય ને માણસ,
હા
કાર્લ માર્ક્સે કીધું કે દરેક સમસ્યાનું મૂળ સમાજમાં કોઈ પણ હોય, એ ચોરી કરતો હોય કે પાપ કરતો હોય, સમસ્યાનું મૂળ છે ને એ અર્થ છે.
હા, અર્થ છે.
અને એક વખત માણસ પાસે અર્થ આવી જાય ને, આપણે ત્યાં શાસ્ત્રોમાં એ નથી કે ગરીબ માણસો વધારે પાપ કરતા હોય છે, અને પુનરપી દારિદ્રમ પુનરપી પાપમ પુનરપી પાપમ પુનરપી દારિદ્રમ.
હા,
એટલે એક વખત માણસ દરિદ્ર થાય ને એટલે એ વધારે પાપ કરે, અને પાપી માણસ વધારે દરિદ્ર થાય છે.
દરિદ્ર
એટલે ડીપમાં ઘૂસતો જાય છે.
ઘૂસતો જાય છે.
એટલે માણસને એક વખત આર્થિક સબળતા મળી જાય, આર્થિક પગભર થઈ જાય, ભલે પ્રાથમિક શાળાનો શિક્ષક થઈ જાય, પછી એની મોટાભાગની સમસ્યા હલ થઈ જાય છે અને પછી એને રસ્તો પણ સૂઝે.
હા, હલ થઈ જાય.
એટલે યુવાનો છે ને અત્યારે સંઘર્ષ બહુ કરતા હોય બિચારા યુવાનોની જબરજસ્ત સંઘર્ષ હોય છે, આર્થિક યોદ્ધા હોય છે, એને ખબર હોય ઘરની અંદર કાંઈ છે નહીં, બાપા કાંઈ પહોંચી શકે એમ નથી.
હા, છે
એવા સમયે એને ટાર્ગેટ નક્કી કરવાનો છે અને એ ઊંચો ટાર્ગેટ રાખે તો એની પરિસ્થિતિ એને સપોર્ટ ન કરતી હોય, અને નીચો ટાર્ગેટ રાખે તો એને પોતાનું જે જમીર હોય, પોતાને ત્યાં જવું પહોંચવું છે એ સહન ન કરતો, એટલે ડિપ્રેશનમાં આવતું હોય છે.
હા,
એટલે ખૂબ દ્વંદ્વમાં હોય, ખૂબ સંઘર્ષમાં હોય છે.
અંગ્રેજી રાખ્યું મેં વિશ્વ, કારણ કે મારા ભાઈ છે મને એમ કીધું કે અંગ્રેજીમાં બહુ સ્કોપ છે, એટલે મેં સ્પેશિયલ અંગ્રેજી સાથે હું બાઉદીનમાં પ્રવેશ થયો. બાઉદીનની અંદર સ્પેશિયલ અંગ્રેજીમાં રહ્યો પ્રથમ વર્ષ, બીજું વર્ષ, અને એમાં કેટલા કામ માંડ માંડ કરીને પાસ થઈએ ને એટલે 45% 52%, તોય આમ અંદરથી ભીતરથી તો એવું ન જ થાય કે આમાં મને મજા આવે છે, હું કંઈક ઉકાળી શકું છું. પછી 2004માં આપણે જે રાષ્ટ્રીય સંસ્કૃત સંસ્થાનની આ સંસ્કૃતનો જે સંભાષણ વર્ગ કરે ને, એ ઇન્દુબેન કાટદરે દ્વારા એ સમયમાં ત્યાં આપણે બાઉદીનમાં શરૂ થયો હતો અને એ વર્ગમાં બેઠો એમ તો મને ખ્યાલ આવ્યો, સંસ્કૃત આટલી બધી સરળ ભાષા છે, એમાં બોલી શકાય એમ.
હા હા હા
તો સંસ્કૃતમાં મને સારા માર્ક્સ આવતા હતા, અંગ્રેજીમાં નહોતા આવતા. મેં ટીવાયથી જેને કહેવાય કે સ્પેશિયલ અંગ્રેજી લઈ લીધું. ત્યારે ચેક કરવા વાળા હિનાબેન કિકાણી એ સંસ્કૃતવાળા, જ્યારે આમ ટીવાયમાં કોઈ એવો વ્યક્તિ હું એક જ હતો આખા લિસ્ટમાં સાહેબ કે સ્પેશિયલ સંસ્કૃત હોય અને ગૌણમાં અંગ્રેજી હોય, નહીંતર સંસ્કૃત સાથે હિન્દી ને ગુજરાતી હોય.
ગુજરાતી, હા
અને પછી મારું સાચું અધ્યયન છે ને સાહેબ ટીવાયથી શરૂ થયું. મેં 3 જ વર્ષ સંસ્કૃત ભણ્યું, પણ 3 વર્ષની અંદર જેને કહેવાય કે હવે એમાં એવું બન્યું હતું, હું ઘણીવાર વાત કરું પોઝિટિવિટીની કે જે થાય સારા માટે થાય. ટીવાયમાં ટીવાય પૂરું કરીને એમાં એના પહેલા પાર્ટની અંદર કોપી કેસ થયું, માત્ર ચિઠ્ઠી બાજુમાં પડી હતી અને સામેથી મેં આપી અને મેં આજીજી કરી કે એવો કોઈ વિદ્યાર્થી તમારા ધ્યાનમાં હશે કે જે ચિઠ્ઠી હોય એ કડકડાટ બોલી દે અને એ આગલા પેપરની હોય, પણ એને એક ટાર્ગેટ હતો કે કોપી કેસ કરવો છે.
હા, બાજુમાં પડી હતી, ચુડાસમા સાહેબ હતા.
I card જોયું, મારા માટે હિનાબેન છે, સાહેબ છે, ત્યાં આવી ગયા, ભલામણ કરી, એટલો પ્રયત્ન કર્યો.
પ્રયત્ન કર્યો.
છેલ્લે કુલપતિ કહે કે હું તમારે માટે કંઈ કરી મારી ખુરશી વહી જાય. આટલું પ્રેશર એ સમયમાં તો હું વિદ્યાર્થી પરિષદનો કાર્યકર્તા. પછી નક્કી કર્યું કે ફરી પુનઃ પ્રયત્નથી આપવી. એ વર્ષે સાહેબ મેં પરીક્ષા આપી હોત તો 19 જણા ફેલ હતા એ પાર્ટ 1ની અંદર, અને પહેલા નંબરને માત્ર 60.22% હતા.
હા, બરાબર બરાબર.
મેં એ જ એક્ઝામની બીજે વર્ષે પુનઃ પ્રયત્નથી પરીક્ષા આપી. હું આખી યુનિવર્સિટીમાં 52,000 વિદ્યાર્થીમાંથી ફર્સ્ટ આવ્યો.
હા
તો મેં ત્યારથી મને પોઝિટિવિટી આવી કે ખરેખર આપણે કંઈક વિચારીએ, ઈશ્વર એના કરતાં વિપરીત વિચારે. આખી યુનિવર્સિટીમાં રેન્ક ફર્સ્ટ આવ્યો.
હા
તો આ જે વસ્તુ છે ને કે પછી સંસ્કૃતની અંદર હું આગળ વધ્યો, મેં મારું થીસીસ આખું પીએચડી સંસ્કૃત માધ્યમમાં કર્યું. સંસ્કૃત ભારતીને કારણે મારા મુખમાં સંસ્કૃત આવ્યું, સરળ સંસ્કૃત લખવું, તો વિષય ક્યારેય નબળો નથી. તો જ્યારે મેં અંગ્રેજી છોડ્યું ને તો મારા પપ્પાને એમ કીધું કે હવે તમારો છોકરો ક્યાંય નહીં એટલે આણે હવે કર્મકાંડનો વિષય પસંદ કર્યો છે, એમાં કાંઈ સ્કોપ ન હોય, હવે આપણે થોડા કાંઈ ગોરપદું કરી શકીએ. આવા મેણા સાથે મારા પપ્પા કે હવે તું ઉઠી જા ને હીરામાં વયો જા, પણ હું નાસીપાસ ન થયો એમ.
હમ
એટલે ખરેખર બેટા ક્યારેય કોઈ વિષય નબળો હોતો જ નથી. તમારી માસ્ટરી એમાં કેવી છે એના ઉપર એ ડિપેન્ડ કરે છે કે તમે એમાં કેટલું ઉકાળી શકો, કે એ એવા વ્યક્તિ બનો કે જેમાં તમને 5 જણાએ પૂછવું પડે.
હમ બરાબર.
કે માનો કે ભેસાણમાં છું તો એક હમણાં તાજેતરનો દાખલો કે એક બતક માટેનું સંસ્કૃત શું થાય એ 5-6 શિક્ષકો અંદર ચર્ચા કરે, તે કે એક વ્યક્તિને ફોન કરો એની પાસેથી મળી જશે.
હા
તે કોને? કે કિશોરભાઈને ફોન કરો.
હા બરાબર.
એને મને ફોન કર્યો હોય કે ભાઈ બતક, તો મેં કીધું કાદંબા.
હા બરાબર.
તો કોઈ પણ શબ્દ હોય એમનું આપણી પાસે શબ્દ ભંડોળ હોય, પછી એમાં તમે એવું નીચો કે એમાં તમે પીએચડી થઈ જાઓ, નેટ સ્લેટ થઈ જાઓ. હવે જે યુવાનો કોલેજ કરે ને વિશ્વા, એ માત્ર કરવા ખાતર કરે છે કે કંઈક બનવા માટે નહીં.
નહીં નહીં નહીં, એવું નથી.
કે ભાઈ ગામડેથી જે અમુક યુવાનો હોય કે ભાઈ કોલેજ કરી લ્યો, એ સાથે સાથે બીજા 2-5 ધંધા કરે, એની પાસે કોઈ ગોલ નથી. તમે પૂછો ને સાહેબ કે તમારું લક્ષ્ય શું, એને ગોલ નથી એની પાસે, યુવાનો પાસે, કે મારે શા માટે આ કરવાનું છે.
નથી કાંઈ ખબર.
ફિલોસોફી વિષય, ગુજરાતી વિષય, સંસ્કૃત એ સરળ છે ને, પકડી લ્યો. એવી રીતે નહીં કે ભાઈ મારે આમાં કંઈક થવું છે, કે શ્રુતો વ્યસનમ, જ્ઞાન મેળવવાની ભૂખ હોય ને એ ભાવના સાથે વિષયને પસંદ કરવા.
બરાબર. થવું છે, બતાવવું.
તો તમે જોજો સાહેબ, કોલેજની અંદર 25 તમારી ફેકલ્ટીની અંદર કે વિદ્યાર્થી બેઠા હોય તો એ 25 25 ટેલેન્ટેડ નહીં હોય, એમાં 5 એવા હશે કે જે આમ પ્રશ્ન કરતા હશે, એને શીખવાની જીજીવિષા હશે.
હમ
તો આ જે 5 વિદ્યાર્થી છે ને એને જો યોગ્ય માર્ગદર્શન મળશે ને તો એ સાહેબ આગળ વધશે જીવનમાં.
ત્યારે કિશોર શું છે ખબર, વિદ્યાર્થીઓ લોલ જો સારા અમારા ટેલેન્ટ વિદ્યાર્થીઓ છે ને, જેની પાસે માઇન્ડ પાવર છે થોડીક, સ્મૃતિ શક્તિ ને ગાણિતિક શક્તિ ને ક્રિએટિવ માઇન્ડ ને સ્મૃતિ માઇન્ડ બે જેની પાસે વધારેમાં વધારે છે ને, આવા છોકરા મોટે ભાગે શેમાં જાય છે ખબર? સાયન્સમાં જાય.
સાયન્સમાં વહી જાય છે.
સાયન્સમાં જાય ને એ બધાએ કોઈ ડૉક્ટર, કોઈ એન્જિનિયર એમાં જાય છે. પછી એને નીચેનો જે ભાગ વધે છે ને એ જે કેવો કહેવાય કે જે સાયન્સમાં નથી આવેલો એ ક્યાં હાલે છે, ક્યાં જાય છે? આર્ટ્સમાં જાય છે.
હા,
આર્ટ્સમાં. હવે એ વિદ્યાર્થીઓને કાંઈ પડી જ નથી, એ વિદ્યાર્થીઓને કારકિર્દી નથી, આમાં ગોલ નથી દેખાતો.
ગોલ નથી દેખાતો.
એમ કહેવાય છે અમારા આર્ટ્સ વિશે એવું કહેવાય છે કે ક્યાંયનું હાલે એમ હોય ને, ક્યાંયનું હાલે એમ હોય ને એ આર્ટ્સમાં આવે.
આર્ટ્સમાં આવે આ સાહેબ.
હવે ક્યાંય હાલે એમ ન હોય ને એવો તો માણસ જ ન હોય કોઈ જગતમાં, એવું મૂળિયું કે કોઈ એવી રસાયણિક કે કોઈ એવું વૃક્ષ નથી કે જેની અંદર રાસાયણિક ગુણ ન હોય, બરાબર?
નો. નથી.
હવે હાલે એમ તો છે જ, પણ હકીકતની વાત શું છે ખબર? એને પોતાની શક્તિની ખબર નથી, આંધળા છે.
ખબર નથી.
અને એ બધા આવે છે ક્યાં? બધા આર્ટ્સમાં. હવે આર્ટ્સમાં આવ્યા પછી એને સારો કોઈ શિક્ષક કે સારો કોઈ દિશા આપનારો મળતો નથી, એટલે શું થાય છે, એ લોલમ લોલ મોજ કરવા આટલુંથી ભણવા આવે છે મોટાભાગના વિદ્યાર્થીઓ વિશ્વાસ.
મળતો નથી.
હવે એમાં ઓલો જે વર્ગ છે ને, જે 40% જે સાયન્સમાં વહી ગયો, 40%ની હું તો કહું 60% વહી ગયો સાયન્સ બાજુ, એમાંથી એક કોઈ એકાદો વિદ્યાર્થી છૂટીને જો આમાં આવે ને તો આમાં ગોલ્ડ મેડાલિસ્ટ લઈ આવે છે.
હા. હમ.
હવે આમાં આવે છે ને એમાં શું થાય એ તને કહું. એમાંથી જે 60% ક્યાં આવી ગયા? સાયન્સમાં. 40% અહીંયા આવ્યા. 40%માંથી 20% ક્યાં આવી જાય છે ખબર? અંગ્રેજી વિષયમાં. ગમે એ કોલેજમાં જોજે, અંગ્રેજી પહેલાં ભરાઈ જાય.
હા.
અંગ્રેજીમાં અત્યારે અમારી કોલેજની અંદર પહેલું મેરિટ હશે ને એમાં 90% ઉપર હશે ને એને જ મળશે અંગ્રેજીમાં સાહેબ.
હમ. હા, સાચી વાત છે.
હવે અંગ્રેજીમાં વહી જાય શું કામ કે એ એક ગાડરિયો પ્રવાહ છે સાયન્સનો છે ને, એવો ગાડરિયો પ્રવાહ છે. એને કે અંગ્રેજીમાં રાખશું ને નોકરી મળી જાય, અંગ્રેજી રાખશું ને નોકરી મળે. બધાને નોકરી નથી મળતી ભાઈ.
નથી મળતી.
એમાંય તમે ફર્સ્ટ ક્લાસ લઈ આવો, ગોલ્ડ મેડલ લઈ આવો, એને નોકરી મળે છે. હવે એનો વિદ્યાર્થી હોય ને અંગ્રેજીનો સારામાં સારો, એ વિદ્યાર્થી જો ભૂલથી કોઈ આવા વિનયનના બીજા વિષયમાં કરી જાય, સંસ્કૃતમાં કે ફિલોસોફીમાં, ભૂગોળમાં કે સમાજશાસ્ત્રમાં, ગમે એમાં, હું કોઈ XYZ ગમે એ વિષયમાં એમાં વહી આવે ને તો ઓલું કહેવાય ને કે ઉજળ રણમાં એરંડો પ્રધાન. એટલે એ વિદ્યાર્થી આવે ને ઓલા બધા ટાર્ગેટ વગરના છે, આવડો ટાર્ગેટ સાથે આવ્યો છે, એ મહેનત કરે ને એટલે ગોલ્ડ મેડાલિસ્ટ થાય. બેટા ગમે એવો વિષય હોય ને, થર્ડ ક્લાસ વિષય તમે ગણો, એમાં ગોલ્ડ મેડાલિસ્ટ છે ને એ તો પ્રોફેસર જ થાય.
હા,
ગોલ્ડ મેડાલિસ્ટ આવું ટૂંકમાં વિષય ફર્સ્ટ ક્લાસ ને વિષય થર્ડ ક્લાસનો હોય. આપણે શેમાં ફર્સ્ટ ક્લાસ ને આપણે કેમાં થર્ડ ક્લાસ, આપણે જેમાં ફર્સ્ટ ક્લાસ હોય ને એ વિષય રાખીએ તો એની અંદર આપણે ગોલ્ડ મેડાલિસ્ટ છે. અને આપણને ફાવતો ન હોય એવો વિષય આપણે રાખીએ તો એની અંદર આપણે આમ અતિ મહેનત કરતાં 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 આમ ઢેડાતા ઢેડાતા આપણે ફર્સ્ટ ક્લાસ માંડ લઈ આવી શકીએ તો લઈ આવી શકીએ.
મન લઈ આવે, સાચી વાત છે.
તો સારો એ એમાં ફર્સ્ટ ક્લાસ કે થર્ડ ક્લાસ કે પાસિંગ ક્લાસવાળો હોય અંગ્રેજીનો એ વિદ્યાર્થી સારો કે ફર્સ્ટ ક્લાસ ગોલ્ડ મેડાલિસ્ટ સારો? નોકરી કેને વહેલે મળે? Gold medalist.
Gold medal
એટલે વિષય કયો સારો ને કયો ખરાબ છે એના કરતાં છે ને આપણે શેમાં વધારે હાલીએ એમ છીએ. અત્યારે આપણે એમ કહીએ કે અંગ્રેજીમાં સાયન્સમાં બહુ સારું છે, પણ એમાં કોને સારું છે? જે લોકો ગોલ્ડ મેડાલિસ્ટ છે, જે લોકો હાયર ડિસ્ટ્રિક્શન માર્ક લઈ આવે એના માટે સારું છે, બીજા માટે નથી.
બહુ ટોપર છે.
તો એવો વિદ્યાર્થી એની અંદર બીજો નીકળી ગયો, એ જો અહીંયા વિજ્ઞાનના વિષયમાં વહી આવે તો એની અંદર એ મેદાન મારી જાય નોકરી.
તે કેવું, હા સાહેબ, તમે વિચાર કરો, સાયન્સમાંથી એક સમય કેવો આવ્યો ખબર હે કે આમ બીએડ કોલેજો કે બીએડ કરીને ટીચર થઈ જાવ, બીએડ કરીને ટીચર થઈ જાવ, તો એટલી બીએડ કોલેજો ખોલી કે અત્યારે રાફડા થઈ ગયા, એટલા ટીચર સમાજમાં રખડે, સમજવા જેવી વસ્તુ બેકાર એમ.
હમ
હવે બંધ થઈ ગઈ ધીમે ધીમે બીએડ કોલેજો, પીટીસી કોલેજો બંધ થવા લાગી. પછી એના પછી એક તબક્કો એવો હોય કે એન્જિનિયર થવું છે તો જી રોડ ઉપર જાવ ત્યાં એક એન્જિનિયરિંગ કોલેજ હોય અને સાયન્સ પછી વિદ્યાર્થીઓ એન્જિનિયરિંગ, જ્યાં ડિપ્લોની જરૂર છે ત્યાં ડિગ્રીવાળો 8થી 15 હજારમાં નોકરી કરે છે.
હા,
કેવડી બેકારી તમે વિચારો, એક ડિગ્રી એન્જિનિયર કે જે 15,000માં 14,000માં નોકરી કરે. આ સાયન્સ વાળાઓની આ જ હાલત છે. જે પ્રવાહમાં આ બધા ત્રણે લાખો વિદ્યાર્થીઓ પછી સાયન્સમાં લે, સાયન્સની વિવિધ ફેકલ્ટીઓ પસંદ કરે.
ઘૂસે છે
અત્યારે આપને એમ લાગે કે ડૉક્ટર બની ગયા પછી બહુ સારું છે, નથી સારું. કે એક સમય એવો આવશે કે અત્યારે બધા ડૉક્ટરમાં જઈએ, પછી એટલા બધા ડૉક્ટર્સ હશે. ભારતની જીવન પદ્ધતિ બદલાઈ રહી છે, એની ખોરાકની પદ્ધતિ બદલાઈ રહી છે. ધીમે ધીમે આ લોકો આયુર્વેદ તરફ વળ્યા. પછી આયુર્વેદમાં કેવું છે કે 80% ભાગ એવો છે કે રોગ ન થાય એના માટેનું વર્ણન છે, 20% રોગ થયા પછીનું વર્ણન. તો એક વખત ભારતીયો જે છે આપણી આયુર્વેદિક પદ્ધતિ તરફ ને એ જીવન પદ્ધતિ તરફ વળ્યા તો નિરોગી જ રહે, તો એની પાસે કોણ ડૉક્ટર પાસે જશે? તો ખાસ કરીને માનો કે આ તમારે આપણે અંગ્રેજીની ઈચ્છા હોય, કોઈ નો ડાઉટ સારી બાબત છે. અંગ્રેજી તમે કમ્પલસરી જે વિષય તરીકે હોય એ તરીકે રાખો, સાથમાં અંગ્રેજી શીખો, બીજા વિષય શીખો. પણ જેને કહેવાય કે આપણને જેમાં ભીતરથી એમ થાય કે હું આ વિષયમાં કંઈ કરી શકે આના માટે અને આમાં મને યોગ્ય માર્ગદર્શન મળશે, જેને કહેવાય ને કે અમંત્રમ અક્ષરો નાસ્તિ નાસ્તિ મૂલમ અનૌષધમ, અયોગ્ય પુરુષો નાસ્તિ યોજકસ્તત્ર દુર્લભ.
આના માટે શું
તો તમારી પાસે યોજક છે. હું તો જ્યારે વિશ્વ ભણતો ત્યારે કોઈ મને માર્ગદર્શન દેવાવાળું નહીં, મારા મમ્મી પપ્પા અભણ, ખેતી કરનારા. ઘણીવાર કેવું હોય કે છોકરાને મા બાપ દસમાના સેન્ટર પર મૂકવા જાય, એને રૂમમાં સુધી મૂકવા જાય, કાયમી મૂકવા જાય, લેવા જાય, ઇન્ટરવ્યૂ હોય તો એને ભેગા જાય.
ભેગા હોય
અહીંયા મારા પપ્પાને ખબર નથી કે હું કયો વિષય સાથે આગળ વધ્યો, હું ભણ્યો, કઈમાં મેં એપ્લાય કર્યું, કઈ નોકરી કરું છું, ક્યારે મારી નોકરી બદલી જાય છે, હું કયા ડેપ્યુટેશન ઉપર કામ કરું છું, કંઈ એને ખબર હોતી નથી.
ક્યાં
મારી રીતે જેમ એક કોસેટો હોય, ઈયળને ભમરી પકડીને વહી જાય ને કોસેટો બનાવે, પછી કેટલાક સમય સુધી એ ભમરી સાથે સહવાસ કરે, ભમરી સાથે, તો એ પછી એ ભમરી બની જાય, ઈયળ ભમરી બની જાય. તો એમ તારા પિતાજીનું જે જ્ઞાન છે એને ખબર છે કે આની અંદર શું છે, તો તમે એ વિષય સાથે આગળ વધશો તો એના માર્ગદર્શનથી તમને ઝડપથી જે તમારે ગોલ સિદ્ધ કરવો છે એ તમે કરી શકશો.
એટલે એનું માર્ગદર્શન નહીં, એનું માર્ગ સાહેબ ખરેખર કે
એટલે છે ને એ વાત સાચી છે, પણ છતાંય હું તો શું કહું વિશ્વાને કે હું ગમે એટલું કહું ને તો મારું માનવાનું નહીં, કારણ કે એની શક્તિ કઈ છે, એને અંદર ત્યાં ફફડાટ કેની તરફ છે, કઈ વસ્તુ તરફ જવાય કે જે આપણને ગોડ ગિફ્ટ હોય ને આપણી અંદરની શક્તિ, એ મને કદાચ ન ખબર હોય.
હા એ તો સાચું છે. હા હા,
સૌથી નજીકમાં નજીક પિતા અને માતા કહેવાય, એને એના બાળકની શક્તિની ખબર હોય. અને બીજા નંબરમાં ગુરુ આવે, કદાચ એવો ગુરુ મળે કે ન મળે, તો પિતા, માતા અને ગુરુ એ પણ જો જોઈ ન શકતા હોય ને તો એવી શક્તિ કોને ખબર હોય? આપણી જાતને ખબર હોય કે હું શેમાં છું.
જાતને ખબર,
મારી ગોડ ગિફ્ટ એટલે હું કે ભગવાને મને જે આપ્યું છે ને એ આખા જગતમાં કોઈને નથી આપ્યું. વિશ્વાસ છે તો વિશ્વ જગતમાં અનન્ય છે. આ જગતમાં પૃથ્વીના પટ ઉપર આવી વિશ્વા છે જ નહીં કોઈ, અને આવી વિશ્વા ભૂતકાળમાંય નથી થઈ કોઈ અને ભવિષ્યમાં પણ નથી થવાની.
આનંદ છે જ નહીં. હા
એવી સમૃદ્ધ ફેક્ટરીમાંથી બનેલી વિશ્વા એટલે ઈશ્વરનો વૈભવ, ઈશ્વરનો એક ખજાનો, ઈશ્વરની ફેક્ટરી, એના આપણે શ્રેષ્ઠ કૃતિ છીએ.
હા,
ઈશ્વરની શ્રેષ્ઠ કૃતિ આપણે મનુષ્ય છીએ. એમાં શું છે, એકને બનાવે ને ઈશ્વર, કારણ કે ડુપ્લિકેશન કરતું જ નથી. અહીંયા બનાવ્યું ને અહીંયા બનાવ્યું, એક જ બનાવે, એ જ અજોડ. અને એટલે તો આપણે એને છે ને ઈશ્વર કહીએ, એ જ એનું ઐશ્વર્ય છે. આ અંગૂઠાની જે પ્રિન્ટ છે, આ પ્રિન્ટ આખા જગતના માણસોને લઈ આવીને આ પ્રિન્ટ જોવો, આ ફિગર, તો આખા જગતના કોઈ મનુષ્યમાં આવી બે ફિગરો મળતી નથી. હકીકત છે આ. તો એવો ચહેરો તારો છે, એવો આખી પૃથ્વી પર તારો હમશકલ છે, પણ એ વિશ્વા નહીં હોય. એટલે તારી અંદર જે ગિફ્ટ છે, ગોડ ગિફ્ટ છે, એ કઈ છે એ મને ખબર હોવી જોઈએ. એવું નથી કે સાયન્સમાંથી મળી જાય, એવું નથી કે આર્ટ્સમાંથી મળી જાય, એવું નથી કે કોમર્સ, એ સાયન્સ આર્ટ્સ ને કોમર્સમાં ન હોય. એવી અનન્ય કોઈ વસ્તુ હોય કે જેનો આવિષ્કાર જ તું કર. કેમ સાયન્સનો આવિષ્કાર થયો એમ તું નવો આવિષ્કાર કે નહીં, એવી શક્તિ લઈને પણ ભગવાને મને આ પૃથ્વીના પટ ઉપર મોકલી હોય તો એ મને ખબર ક્યારે પડે? એ મને ત્યારે ખબર પડે કે જેની અંદર હું મનન, એની અંદર હું આમ રૂચેલી હોય, એની અંદર હું સમોહિત હોય, એની અંદર હું એના વિચારોને વાગડતી હોય, ત્યારે મને ખાવાનું ભૂલાઈ જાય, મારી ધડકન વધી જાય, મારા એ વાત સાંભળું તો મારા શરીરના રૂવાટા ઊભા થઈ જતા હોય. ટૂંકમાં આપણો શોખ હોય ને, જે શોખ આપણને ગમતું હોય એ આપણો વ્યવસાય બનાવી લેવાનો, એને આપણો છે ને આપણો બિઝનેસ બનાવી લેવાનો, એને આપણો ભવિષ્ય બનાવી લેવાનું.
સાહેબે સરસ વાત કરી કે વાલીઓ માટે કે ખરેખર સંતાનોને જેમાં રુચિ હોય, જેમાં એને ખબર હોય કે હું આમાં કંઈક કરી શકીશ, એવા વિષયો પસંદ કરવા. ઘણી વખત આપણે સમાજમાં જોતા હોય કે વાલીઓ કમ્પેરિઝન કરતા હોય કે સચિન તેંડુલકર જેવો થા ને આ વ્યક્તિ જેવો થા, એના ગુણ કેટલાક લઈ શકો, સાહેબે જે વાત કરી, તમે આ પૃથ્વી ઉપર અનન્ય છો, તમારી કોઈ જોડ નથી, તમારો કોઈ જોટો નથી, એટલે ક્યારેય કોઈ કોણ જેવો બની જ ન શકે.
હમ
તમે એના કરતાંય ઉત્તમ શક્તિઓ લઈને આવ્યા છો ધરતી ઉપર. અને જેને કહેવાય કે મમે વાંસો જીવ લોકે જીવભૂત સનાતન, આ ધરતી ઉપર ભગવાન એમ કે મારો જ અંશ છે, તો ઈશ્વરના આપણે અંશ હોય તો આપણે તો શ્રેષ્ઠ જ હોઈએ, પણ આપણે આપણી શક્તિને ઓળખતા નથી, એટલા માટે તકલીફ થાય છે. ક્યારેય કોઈ કોઈના જેવો બની જ ના શકે, એ વન પીસ જ હોય. તમારા ભીતર એના કરતાં પણ ઉત્કૃષ્ટ શક્તિઓ છે. એટલે ક્યારેય માતા પિતાએ કોઈ સાથે ક્યારેય સંતાનની કમ્પેરિઝન ના કરવી જોઈએ. તું આના જેવો થા ને, તું આ બન ને, તું તારી અંદરની શક્તિને ઓળખ અને કંઈક એવું બન કે લોકો તમારા ઉદાહરણો આપે.
હમ બહુ સરસ. અમે છે ને મિત્રો આજે ભેસાણમાં છું. કિશોર કઈ સાલમાં કિશોર ભણતો હતો?
હું 2002થી લઈ અને 2007 સુધી.
મારો વિષય તો ફિલોસોફી, કિશોરભાઈ સંસ્કૃતમાં, પણ મારી કોલેજમાં અને મારાથી નિકટ હતો, માર્ગદર્શન લેવા આવતો ને હોસ્ટેલમાં હું જતો, હોસ્ટેલમાં બધા રહેતા, એટલે ભૂતપૂર્વ વિદ્યાર્થી છે મારો, પણ અત્યારે બહુ ટેલેન્ટ છે. સંસ્કૃત ભારતીની અંદર જબરજસ્ત કામ કરે છે. એટલું બધું સંસ્કૃત એમને સારા ગુજરાતના, ઇન્ડિયાના જે સંસ્કૃત ભારતીના વિદ્વાનો છે ને એની નજીકનો માણસ છે. અને જે તે વખતે તો મોદી સાહેબ મુખ્યમંત્રી હતા ને ત્યારે મોદી સાહેબ પણ એને નામથી ઓળખતા, સંસ્કૃત ભારતીમાં કામ કરવાવાળા કિશોરભાઈને. એના ગામની અંદર એના ઘરે આજે આવ્યા છીએ, બહુ એમનો આગ્રહ હતો, એટલે ખૂબ મજાનો સરસ મજાનું જો આ અમે આ અહીંયા બહાર સૂતા હતા, સરસ મજાના કિશોરભાઈની પોર્ચમાં, ઉપર આકાશ હતું અને થોડુંક માર્ગદર્શન માટે, વિશ્વના માર્ગદર્શન માટેનો થોડોક સરસ વિષય હતો, એડિટિંગ કરીને મૂકવા જેવો છે, તમને એમાં માર્ગદર્શન મળી રહેશે. અસ્તુ, જય હિન્દ.